જય દ્વારકાધીશ દાદા.
જય દ્વારકાધીશ. દ્વારકાધીશ
દાદા, તમારે યાત્રા સફળ થઈ ગઈ અને દ્વારકાધીશના દર્શન થઈ ગયા.
સફળ થઈ ગઈ, દ્વારકાધીશના દર્શન થઈ ગયા. લાઈનમાં એકદમ ક્લિયર કટ વ્યવસ્થા,
હા, ભલે લાઈનમાં ઉભો રહેવું પડ્યું પણ દર્શન થઈ ગયા ને તમને?
દર્શન થઈ ગયા,
દ્વારકાધીશ પ્રત્યે તમારો જે ભાવ હતો એ તમે સંતોષ થઈ ગયો ને?
એ સંતોષ થઈ ગયો, સંતોષ થઈ ગયો.
તમે ક્યાંથી આવો દાદા?
અમે મુકામ ખેતડી, તાલુકો હળવદ, જિલ્લો મોરબી.
બરાબર. તમે આટલા લાંબા અંતરેથી તમે જે ભાવ લઈને આવ્યા હતા એ તમારો ભાવ પૂરો પૂરો થઈ ગયો.
હા, મારો પૂરો કરી દીધો. આજ મને બાર હજાર પાંચસો ને અગિયાર રૂપિયાનો લાભ થઈ ગયો.
શું વાત છે, એ કેવી રીતે દાદા
હા, એ હવે બધું હું કઈ તો નકામું થઈ લાભ થઈ ગયો દ્વારકામાં મને લાભ થઈ ગયો, મારે ધક્કો વસૂલ થઈ ગયો.
લાભ થઈ ગયો એમ ને? તમારો ધક્કો વસૂલ થઈ ગયો ને? દ્વારકાધીશે તમને લાભ કરાવી દીધો.
દ્વારકા એકાવનસો ધર્મદાના દઈ દેવા અમારી વાડી.
તમે આ આ લાભ કેવી દ્રષ્ટિથી જોવો? તમને નથી લાગતું કે કૃપાથી થાય છે?
હું ઈશ્વરની કૃપાથી, કોઈની તાકાત નથી, મથવી તો એને મેળ પડતો.
હા, જો મિત્રો, આ દાદા આ કેટલો ભાવ લઈને કેટલે છેટેથી આ દ્વારકાધીશના દર્શન કરવા આવ્યા હતા, તો એને અગિયાર હજાર ને કેટલો દાદા લાભ થયો?
હા, બાર હજાર પાંચસો ને અગિયાર રૂપિયા
બાર હજાર પાંચસો ને અગિયાર રૂપિયા છે આ દ્વારકાધીશના દર્શન કરવાથી એને આજે એક જ દિવસમાં લાભ થઈ ગયો.
આજ આજ એક દીમાં અને બે જ કલાક.
હા, દોઢ જ કલાકમાં. આ ભગવાનનો એની કૃપા, એનો પરચો જ કહેવાય ને, આ પરચો જ કહેવાય મિત્રો.
આ એની કૃપા. હા, પરસો કહેવાય. અને મનને શાંતિ કોઈથી નથી મળતી, કૃષ્ણ ભગવાનના નામથી મળે.
આ કૃષ્ણ ભગવાન સો ટકા
જાણે તમે આત્માથી ગમે એટલો રૂપિયાની પથારી હોય ને તો શરીરને સુખ ને મનને શાંતિ નથી હોતી.
મનને શાંતિ નથી હોતી. સાચી વાત તમારી.
શરીરને સુખ ને મનને શાંતિ રૂપિયાની પથારી માટે હુંચે નથી મળતી.
ના, નથી મળતી.
પણ કૃષ્ણ ભગવાનને ભોળા હૃદયથી, હે ઠાકર, મારી જિંદગી તારા શરણે ધરું છું અને મને ખૂબ પરમાત્મા મારી ઈચ્છા રહે ને એ પરિપૂર્ણ તું કરી શકી, બાકી કોઈથી નહીં થાય, મારાથી નહીં નહીં થાય.
સાચી વાત. હા, સાચી વાત છે.
અને મને એ શાંતિ જે મળે છે ને એવી ચાઈ દુનિયા અમને મળતી. આ બાર હજાર પાંચસો ને અગિયાર મળ્યા ને એમાં નથી મળે ને, એટલી ભગવાનના નામમાં મળે.
ક્યાંય ના મળે. ના, એમાં એના કરતા આ હા દર્શન કરવાથી મળે.
આ
આ મુક્તિનું ધામ છે આપણે જે ચાર ધામની,
આ મુક્તિના. અને એમાંય અમારો કાળિયો ઠાકર અને અમારો આખો સમાજ એવો વરેલો છે.
એની તો વાત જ જવા દો. પછી તમારો સમાજ વરેલો, કારણ કે
આજે આ આ જાત્રામાં આવે ને એમાં એસી ટકા અમારા રબારી ભરવાડ હશે.
હા રબારી ભરવાડ બધા, કારણ કે તમે ગોવાળિયા રહ્યા અને ભગવાન કૃષ્ણ ગોવાળિયા ગોવાળિયા એ બહુ લગાવ હતો, અને ગોવાળિયા એ રમ્યા હતા ને, બહુ રમ્યા હતા.
હા, અને કૃષ્ણ ભગવાન અમારા હા બહુ રમ્યા હતા.
હા, એટલે તમારે
અને અમારી આફત વિપત મુશ્કેલમાં અમે ઠાકરને પેલો આગળ રાખી કે હવે તું ઠાકર કરી ઠીક.
હા સાચી વાત છે. હા બસ.
અને અમારો ઠાકર અમને બીજે બચાવી લે કે
હા, તમને તમારે તમારી મહેનતનું તમને ફળ ઠાકર આપી જ દે.
ફળ મળી જાય, મળી જાય. અમે દુષ્કર્મ ન કરવી નહીં એટલે બધી અમારો ઠાકર અમારા ભેગો હોય.
હા, કોઈ પણ દાદા જો આપણે
સત્કાર્ય કરવી, કોઈ પણ સત્કાર્ય કરવી નહીં એમાં અમારો ઠાકર ભેગો હોય
હા એને ભગવાનના સાથ, જો અનીતિમાં ભગવાન સાથ નથી આપતા, સત્ય ઉપર સત્યના રસ્તે રહે તો સાથ આપે.
તો નથી દેતો જાણે. હા, તો દે છે, તો દે.
કોઈને હાથો રાહ બતાવી, કોઈને સેવા કરવી, કોઈને કોઈને શબ્દોના જ્ઞાન દેવી.
હા, બસ એમાં ભગવાન ભેવડો જ છે. પાંચ પાંડવો, હા, પાંડવો પાંચ જ હતા તો એના ભેગા રહ્યા, કૌરવો હો હતા તો એના ભેગા ન રહ્યા.
હા, એના ભેગા ન રહે, એનું અન્ન પણ ન ખાધું.
હા, એનું અન્ન ન ખાધું, કારણ કે જે એવા જેવાનું અન્ન ખાય.
અમે એ જાણી ગયા છીએ કે ભગવાનને વાલા રહેવું હોય તો પહેલી નીતિ ને અનીતિ બેન ઓળખવા, અનીતિને દૂર કરવું અને નીતિને વંદન કરવું ને સ્વીકારવું, એને ઠાકર રજૂ રહે.
હા હા, વાહ દાદા, વાહ દાદા, તમે બોયલા કરો, મને મજા આવે છે.
જે જે માણસ રહે ને વર્ષોના વર્ષો પછી, જન્મો જન્મ પછી મનુષ્યનો અવતાર ભગવાન દે છે.
હા,
અને જે એને ન કાઢવો હોય ને તો સદગુરુ કરાવવા પડે.
બરાબર.
અને સદગુરુ રહ્યા ને શિવ ભોળાનાથ ને હતા, માતા પાર્વતીના સદગુરુ છે ને એ ભોળાનાથ હતા.
હા હા દાદા, આ સદગુરુ આપણે કેવી રીતે કરાય?
સદગુરુ એવી રીત કરાય, બ્રહ્મનિષ્ઠીના સોત્રી જ હોય.
હા,
અને સદગુરુ રહ્યા ને એ જે આપણને આત્માની ઓળખાણ કરાવે.
બરાબર.
આપણો આત્મા છે ને એની સદગુરુ ઓળખાણ કરે, એ સ્થાન કરે.
હા, એને આપણે કે આપણે કોણ છે એની આપણને ઓળખાણ કરાવે.
હા, આપણે કોણ સી, શું ધર્મ છે, સનાતન ધર્મ શું કહેવાય અને તમે શું કામ આવ્યા છો અને શું તમારે કાર્ય કરવું પડે, એ શિખામણ માત પિતા નથી દેતા, એ સદગુરુ દે.
હા હા હા, સદગુરુ દે, બરાબર.
હા,
અને ગુરુ જે ગુરુ ન કરે નુગરો કહેવાય ને ગુરુ.
એ નુગરો કહેવાય. અને ઈ ઈ કેવી નહીં તો નુગરા માણસને ગમે નહીં અને એમાંય પાપ છે, પણ ઈનો અવતાર એળે જાય.
બરાબર. હા હા, સાચી વાત.
સદગુરુ જ્યાં લગન ન કરે ને ત્યાં લગન એનો અવતાર રહ્યો ને એળે જાય.
દાદા, આ ગુરુ અને સદગુરુ એ બે વચ્ચે શું તફાવત, એ જરાક વાત કરશો?
ગુરુ રહ્યો ને કાન ફૂકી અને એમ કહી દે, પાપ કરતો નહીં, જે કરી તારા કર્મો તારે ભોગવવાના.
બરાબર. હા
અને સદગુરુ એમ કરે કે તું કર્મ રહ્યો ને એ અધર્મ ન કરતો, સારા કર્મો કરજે, સત્કર કરજે, અસત્ય કરીએ નો ક્યારેય કરતો નહીં, દુષ્કર્મ ન કરતા.
હા હા, સત્કર્મો કરજે. બરાબર. હા,
એ સદગુરુ આપણને શીખવાડે છે.
અને
અને એવું જ મીરાબાઈને છે ને રોહિતદાસે શીખવાડ્યું હતું.
હા, રોહિદાસ એના ગુરુ હતા ને રોહિદાસ.
હા હા, સ્વામી વિવેકાનંદ રહ્યા ને એમને એમના ગુરુ રહ્યા ને એમને પણ એમને કીધું હતું. અને દરેક ગુરુ રહ્યા ને એ જ કહે છે.
એટલે આપણે એ ગુરુ જ આપણને સત્યનો બોધ આપે ને આપણને.
એ હા, સત્યના બોધ બધું છે ને એ આપણા પંચની માલ પાસે.
બંને માલિકા
મીરાબાઈએ એમ કીધું કે આત્માને ઓળખ્યા વેલા ઓળખ્યા વિના તમારી ભ્રમણા નહીં ભાંગે અને છે ને આ સંસારનો ફેરો નહીં ટળે.
નહીં ભાંગે. સાચી વાત છે.
તમારો બ્રહ્મના ભાંગ્યા વિના, આત્માને ઓળખ્યા વિના બ્રહ્મના નહીં ભાંગે.
ભ્રમણા નહીં ભાંગે. આ બ્રહ્મા અત્યારે આપણે બ્રહ્મા છે બધા.
આપણા ભ્રમમાં છું, તમે માણસ જોઉં છું, હું તમને કૃષ્ણ જોઉં છું.
હા, સાચી વાત છે.
તમારામાં કૃષ્ણ છે તમને ન ખબર, મને ખબર છે.
હા,
મારા ગુરુએ મને શાન બતાવી છે.
આત્મા એ જ પરમાત્મા, બધાની અંદર આત્મા તો આત્મા તો છે જ બધાની અંદર.
આત્મા એ જ પરમાત્મા, અણુ અણુમાં ઈશ્વર છે, અણુ અણુમાં ઈશ્વર છે. કાલ મને તમે આ સાપામાં દઈ અને ચેવડો મોટો કરી દેશો.
અણુ અણુ.
આ ઈશ્વર, આ મારો કૃષ્ણ મને મળ્યો.
સાચી વાત છે,
મારા તો જન્મીને તો જનાવર મરી જાય, પણ જન્મ્યા પછી કોકને સત જ્ઞાન દે, સત રસ્તે ચડાવે, સેવા દે.
સાચી વાત છે. દાદા, તમે આ જે બોલો છો ને એ આખી દુનિયા સાંભળશે.
હા હા
હું આ યુટ્યુબમાં વિડીયો તમારો યુટ્યુબમાં હું મૂકવાનો છું, એટલે તમે જે બોલો છો ને આ સતવાણી, જે સત્સંગ રૂપે જે તમે વાણી બોલ્યા ને અત્યારે બોલી રહ્યા છો ને, એ આખી દુનિયા સાંભળશે કાલે.
હા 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 તમને વંદન કરું છું અને હું તમારા કૃષ્ણ જોઈ રહ્યો છું કે મને આજ કૃષ્ણ મળ્યું, કે મને જેવડો મોટો કર્યો.
હું વાત છે.
અને મને પણ ભગવાનની પ્રેરણા થઈ કે આત્માને ઓળખ્યા વિના બ્રહ્મના ન ભાંગે અને ત્યાં લગન આપણો જલમનો જલમ ક્યાંય મટે નહીં.
હા, તમે
તો આત્માના માલપા પહેલું તો છે ને નવધા ભક્તિ આવે.
હમ
નવધા ભક્તિમાં પહેલો પ્રકાશ છે ને એ સંતનો સંગ કરવો.
હમ
બીજો પ્રકાશ રહ્યો ને એ સંતને સાંભળવાની, એનું શબ્દોનું સેવન કરવું.
બરાબર.
ત્રીજો ત્રીજો જે આવે ને નવ પ્રકારની ભક્તિ આવે ને ત્રીજી ભક્તિ એ આવે છે ને કે શબ્દોથી બોલવું કે કીર્તન કરવું.
હા હા
ચોથી ભક્તિ એ આવે ઘર માણાની સેવા કરવી.
હા,
આવી નવ પ્રકારની ભક્તિ રહીને સદગુરુ આપણને શાનમાં શીખવાડે છે.
સદગુરુ આપણે.
એનો ઈશારો કરે છે કે જો આ ભક્તિ કહેવાય.
હા, તો દસમી ભક્તિ જે આવે એ કઈ ભક્તિ?
એ દસમો દુવાર આવે અને આપણા આ શરીરની માલપા નવ દરવાજા આવે અને આપણું આ રહ્યું ને બ્રહ્મરથ આવે.
દસમો દ્વાર આવે. હા, બ્રહ્મ, આ દસમો દરવાજો.
આ દસમો, અહીંયા દસમો દુવાર છે.
હા
અને અહીંયા ભોળો નાખ્યો કે આ જે અલગ ધણી છે, આખી ઈશ્વરનું સલાલન સંચાલન કરે છે. બ્રહ્મા વિષ્ણુ થી ને એક ઉપર એવા ભગવાન છે જેનું નામ નથી, એ અલગ ભગવાન છે.
હા,
એ દસમા દુવારે દરેકને છે.
બરાબર.
આપણે ખટારામાં ઓલું શું કે જીપીએસ મેં કે જ્યાં ગાડી ભરે ને ત્યાં થઈ જાય. જણને જીપીએસ ભરાવે, જણ જ્યાં હોય ને ત્યાં કહી દે.
હા
એમ ભગવાન આપણને આના માટે તમે જ્યાં ફરો શું કરો છો ને કર્મ બધું આ બ્રહ્મરથમાં રદાય.
હા, મુક્તિનું દ્વાર રહ્યું ને,
હા, મુક્તિ છે ને એ સદગુરુ વિના નથી.
સદગુરુ વિના ના થાય.
હા,
સદગુરુ જ્યાં સુધી ન મળે ત્યાં સુધી આપણે આ ધક્કા ખાધા રાખવાના આપણે અહીંયા.
તા લગન તમારી જિંદગી એળે ધક્કા ખાધા.
આ મનુષ્ય.
મીરાબાઈ રોહિતદાસજીભાઈ છે ને તાણે એમ કીધું કે અમે સમાજને તમે ગ્રાસ ગ્રાસદાર.
હા હા હા
એટલે મીરાબાઈ હું તો એક સાંભળાનો રંગવા વાળો છું.
હા, કીધું તો.
તારે મીરાબાઈએ એમ કીધું કે તમે સાંભળાનો રંગવાનો જો ધંધો હોય ને તો એક મીરાનું સાંભળું નહીં રંગી દો.
વાહ,
તારે રોહિદાસને આનંદ આવ્યો કે હવે મીરા મારે થનારી જે થાય છે પણ તમારો તમને ઉપદેશ આપવો છે. અને તમને જરૂર ઉપદેશ આવી છે અને તારી શકીશ.
અને આમે પાત્રતા વગર તો કોઈ પણ ગુરુ ઉપદેશ આપે જ નહીં ને, પાત્રતા વગર ના આપે.
ગમે એવું હોય પણ ઠામ મહિનાનું છે ને ઠરે નહીં, પાત્ર વિનાનું પીરવાય નહીં.
હા, ઠરે નહીં, એ ઢોરાય. પાત્ર વિનાનું પીરસાય નહીં. ખોટા પાત્રમાં,
હું તમને કંઈક લાયક ભાળી ગયો કે મારા શબ્દને કંઈક મૂલ્યવાન થાય છે.
ખોટા પાત્ર. હા
જ્ઞાન છે ને એ ચોથું રતન છે. ચાર પ્રકારની ગંગા આવે.
હા
એક આપણે કુંભના મેળા જેટલા થાય ને ત્રિવેણી નદી આવે ને
હા
એમાં આવીને ગંગા રહી ને આપણા પાપ ધોવે છે, એવી દુનિયાની વાણી છે.
હમ હા
પણ પાપ નથી ધોતી. જો ધોતી હોત તો ભીષ્મ પિતા રહ્યા ગંગાના પુત્ર હતા અને એ બાણ સૈયા માથે હુતા હતા.
હા તો
તેથી પાંચ પાંડવો અને દ્રૌપદી કૃષ્ણ ભગવાન પૂછવા ગયા કે હું આ ચિયા પાપ ભોગવું છું, અને ધર્મ રાજાને જ્ઞાન દેવા માંડ્યા કે તમે હવે રાજ જીતી ગયા છો અને અધર્મનું પગલું ન ભરતા.
હા હા બરાબર.
અધર્મ શું કહેવાય, ધર્મ શું કહેવાય, એ જ્ઞાન દેવા માંડ્યા.
હમ
તાણે દ્રૌપદીને એને દાંત આવી ગયા.
હા
તાણે ભીષ્મ પિતા પોતે બોલ્યા હતા કે તમારા દાંત રહ્યા મને બેટી મરમ છે, એ મરમ મને કયો.
બરાબર.
તાણે એમ કીધું હતું કે ના ના પિતાજી કઈ નહીં, કે ના તમારે કેવું પડશે. તાણે એમ કીધું કે જાણે તમે હમણે એમ કીધું કે સભાની માલપા વડીલ હોય ને અને એની સભા રહે ને એ જાણે ચીલો મેકીને ધર્મનો રસ્તો ચીલો મેકીને આ ધર્મના રસ્તે ચડે ને એ વડીલની જવાબદારી.
હા
તમે કીધું કે પિતા ના કીધું કે કીધું, તે આ જેદી મારા ચીર લોટા તમે વડીલ હતા કે નહીં? કારણ કે હતો. પછી કે બીજો શબ્દ તમે કીધો, હે ભીષ્મ પિતા તમે બીજો કીધો કે જેની બાહુમાં બળ હોય, જેની મગજની મલમાં બુદ્ધિ ખેલ નાખી શકે હોય અને જંગ ખેલીને જીત મેળવી શકો અને એ જગ્યાએ અબળાનો ચીર લૂંટાતા હોય અને એ ચીર લૂંટાતા હોય અને કોઈ બાઉસ રહ્યો એને મદદ ન કરે ને બાઉસ નથી, બેકાર છે, એની જિંદગી બેકાર છે. તો હે ભીષ્મ પિતા, તેથી એ સભામાં તો તમે બળ્યા હતા, સબને પહોંચી જાઓ તો તમે તેથી કા તમારું જ્ઞાન જુદું?
બરાબર. હા, ત્યાંથી જ્યાં
તાણે એમ કીધું હતું કે મારા પેટમાં અન્ન જે રહ્યું ને એ પાપીનું હતું અને લોહી હતું ને એ પણ મને આ તીરમાંથી નીકળી ગયું, એટલે હવે મને જ્ઞાન સાચું આવ્યું.
હા હા
એટલે તોય એને ભીષ્મ પિતાને એમાંથી બચાવી શક્યા નથી, એ ગંગા બચાવી નથી શકતી.
ના ના બચાવે
તો એમ પૂછવામાં આવ્યું, ગુરુ એ કહે છે તો બીજી ગંગા શું? કે બીજી ગંગા રહી ને જ્ઞાન ગંગા.
જ્ઞાન ગંગા.
જ્ઞાન એક એવી વસ્તુ છે કે તમને પાપમાન કર્મોમાંથી પાછા વાળી અને ધર્મોના રસ્તે ચડાવી શકે, એ જ્ઞાન ગંગા.
હા, એ જ્ઞાન ગંગા.
પણ જ્ઞાન ગંગા કરેલા કર્મો ધોઈ શકતી નથી.
ના,
જળ ગંગા રહે ને આપણી અસ્થિ, આપણા હાડક્યા, ઈ એમાં નાખે તો તમારો જે જ્વાર થતા હોય, પ્રીત આત્મા હોય ને, અહીંયાથી ઠેકાણે વિયો જાય, પણ મુક્તિ મળતી નથી.
તન તન ને ચોખ્ખું કરી શકે. હા, મુક્તિ ન મળે.
ત્રીજી ગંગા નાથ ગંગા, માનવ સેવા થઈ જાય, નાથ ગંગાને કોઈ ભૂખ્યાને એને અન્ન આપ્યું હોય, આ તો તમારું બેડો પાર કરી દે, ડાકો વળે, પણ કરેલા કર્મો બાળી શકતી નથી.
હા, ભૂખ્યાને અન્ન આપે નથી.
ચોથી ગંગા રેની એ ગત ગંગા, ગત કેતા ગુરુ, ગુરુ કેતા સતગુરુ, એ જે ભેટી જાય તો તમારા જન્મો જલમના પાપ રિયાની એ બાળીને ભસ્મ કરે.
ગત ગંગા. હા, એ હા, તો મુક્તિ મળે. ધોવાઈ જાય, બસમાં કઈ ના.
કંચનની હોનું રહ્યું કરી દે શકે છે, પણ હોનાને કંચન અડાડ્યા પછી કંચન નથી કરી શકતું.
હા, કંચન નથી કરવા.
અને ગુરુ રિયાની એ ગુરુ રિયાની ચેલાને ગુરુ બનાવી શકે છે.
હમ,
જાણે આ અવતાર રહ્યો ને એ રહેશે, જાણે સતગુરુ રહ્યા ને એ ભેટે ને, તો આ હૃદયની માલપા માતા પાર્વતીએ પૂછ્યું હતું કે હે ભોળાનાથ, મને હમણે નારદજી આવ્યા હતા અને એમ કીધું કે એકો ને આઠ આ પારા રહ્યા ને અસત્રીના છે, આ સાચું?
બરાબર.
તાણ કે સાચું. કે નારદ આવ્યા હતા ત્યાં? કે હા.
હા,
તે કે દેવી તમે હાથ લગન મને કેમ ન પૂછ્યું?
બરાબર
તો કે એ અસત્રી કોણ? કે તમે. કે કઈ રીતે? કે તમારા એકો ને આઠ તમારા જન્મો થયા છે અને જન્મો જન્મમાં મને વર્યા છો, તમે મર્યા છો, અને તમારા માથાની ખોપરી રહીને માણી આમ લઈ જઈને મેં માળા બનાવી છે, આ બધી ખોપરીઓ તમારી આટલા જન્મ થયા.
બરાબર. સાચી વાત.
અને માતા પાર્વતીએ પૂછ્યું કે હે ભોળાનાથ, હું તો તમારી અર્ધાંગણી છું, તો તમારામાં મારામાં આટલું ફેર છે કે તમે અજર અમર અને મારે જલમવું મરવું, પાછું તમને જલમવું, વળી તમને વરવું, પાછું મરવું,
હા,
અને તમે એના એ અજર અમર, તો આ બે નો ભેદ મનનો સમજાવો કે તમે માનવ અવતારમાં અને હું દેવલોકમાં છું, તમારી જ્યાં સીમા પૂરી થાય ને ત્યાં મારી શરૂ થાય.
હમ, બરાબર.
તો કે તમે મને વરો છો તો મને અજર અમરની કાંઈ તમે જાણતા, મને ન કરી દો? કે હું કરી દઉં. તો કે આજ લગન કેમ ન કીધું? કે તમે મને કોઈ દી પૂછ્યું નથી. તો કે આજ કહું મને આ છે ને જલમવું મરવું એ મને ટાળી દો. તો કે દેવી એ કરવું હોય ને તો આપણે એવી જગ્યાએ જવું પડે કે આપણે બોલવી નહીં એ કોઈ હાડક્યું સાંભળવું ન જઈ નક્કી અજર અમર બની જાય.
હમ, બરાબર. હા,
હાડક્યા પડ્યા હોય ને તો એમાં જીવ હાંસરી જાય.
એ અમર. હા, એ અમર બને.
તો કે પ્રભુ તમે તો સમર્થ છો, મારા સ્વામી છો, અને તમે તો અંતર અંતરથી ઓળખી જાઓ કાંઈ છે.
બરાબર.
તો એ એવી જગ્યા તમારા જાણવામાં હોય, કારણ કે અમરનાથમાં એક ભોયરું છે, અહીંયા જાય.
હા, અંતરથી ઓળખી. હા,
તો કે મને અહીંયા જઈને ઉપદેશ આપો અને મારું દેહનું કલ્યાણ કરો, મારા જલમ મરણના ફેરા મને મટાડી દો અને મને મુક્તિ આપો.
બરાબર. હા
અને આ જગતની માલપા ઉચ્ચમમાં ઉચ્ચમ શું કે મુક્તિ.
હા, મુક્તિ. હા,
અને હવમાં મોટો લાભ કેટલો કે ભગવાનના શરણે ભગવાનનું દિલ જીતું એ.
હમ,
ભગવાનને હું અહીં દર્શન કરવા જાઉં એમાં ભાવ ન હોય, પ્રેમ ન હોય, એટલે મારો કઈ સફળ વાળો નહીં.
તો એ
મને ભાવ પ્રગટ થવો જોઈએ, પ્રેમ પ્રગટ થવો જોઈએ, અને હું અંતરથી માનું છું કે આ મારો કૃષ્ણ સામો જ ઊભો છે.
એમાં કઈ એમાં હા હા, પ્રેમથી જ ભગવાન રીઝે છે ને, પ્રેમ પ્રેમથી જ રીઝે નથી.
આ ઈ ઈ રીતે પ્રેમને હારી જાય, કોઈને હારતો નથી. કારણ માતા પાર્વતી કીધું કે મારે પ્રેમથી જીતવું છે અને ભોળાનાથ આ મને શીખવાડો. કારણ માતા પાર્વતીને નવધા ભક્તિનું જ્ઞાન દીધું અને એમ કીધું કે આ શરીરની માલપા જ છે બધું.
હા
તે કે એવું બીજું શું છે કે આ શરીરની માલપા?
હા
તાણે એમ કીધું કે આ શરીરની માલપા હાથ ચક્ર આવે.
હા, સાત ચક્ર,
હાથ ચક્રમાં પેલું ચક્ર આવે ને હેઠે મૂળાધાર ચક્ર, અગ્નિ આજ્ઞા કરે આજ્ઞા ચક્ર આવે, એવા હાથે નામ આવે, પણ એમાં હું ચેક ચેક ચૂકી દઉં છું.
મૂળાધાર,
એટલે આ તો આ કીધું ને
મૂળાધાર મૂળાધાર ચક્ર, અનાહત ચક્ર, મણિપુર ચક્ર, અનાહત ચક્ર, પછી વિશુદ્ધ ચક્ર અને આજ્ઞા ચક્ર અને બ્રહ્મરંધ્ર.
મણિપુર ચક્ર, હા હા, આ ચક્રના નામમાં હું જરાક ઘૂસી જાઉં છું ને, એટલે એટલું મારું કામ કાચું છે.
હા,
હું મારા ગુરુ પાસેથી સેવન કરું છું, મને જરૂર વિશ્વાસ છે મને શીખવાડજે.
ના, ઘણું જ્ઞાન છે દાદા તમારે પાસે.
પછી ઈ ઈ રહ્યા ને એ ચક્રને જાગૃત કરવા દે કે એને જાગૃત કરવાનું કર્યા કઈ? સદગુરુ ઉપદેશ આપે ને એનું સેવન કરવું. સદગુરુ આપણને જે ઉપદેશ આપે ને એના શબ્દો આપણે એને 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 સેવન કર્યા રાખવાનું.
હા, જે હા, શ્વાસોશ્વાસ નું શ્વાસો શ્વાસોશ્વાસ નું જે આપણને રટણ શીખવાડે એ.
હોઠ સુવાસે સુવાસ, હા, નો હોઠ હાલવા જોઈએ, નો કંઠ હાલવા જોઈએ કે નો શુદ્ધતા સૂકવી જોઈએ.
હા,
એ રટણ તમારે ધંધાથી સીધું અહીંયા સોટવું જોઈએ, આત્મા અહીંયા સોટવું જોઈએ. ભાઈ પાણીનું હેલ ભરીને આવતી હોય, સાહેબ પાંચ દહ હોય, વાતુના હિલોળા હોય, પણ એનું ધ્યાન કેન્દ્રિત માથાની હેલ માથું હોય.
ઈશ્વર બરાબર એના હેલ માથે હોય.
એમ આપણે એવું જીવન જીવવાનું કે ગમે એવું જિંદગી જીવી પણ ઈશ્વરને છે ને એ ભૂલવાનો નહીં.
હા, ઈશ્વરને ભૂલવાનું નહીં. આપણે કોઈ પણ કર્મ કરતા હોય, કોઈ પણ કામ કરતા હોય, હાલતા હોય, ચાલતા હોય, ખાતા હોય, પીતા હોય, પણ ભગવાનનું રટણ એને જે આપણને ગુરુએ બોધ આપ્યો હોય, એ જે નામ આપણને આપ્યું હોય એ નામ ભૂલવાનું નહીં.
હા હા, ભૂલવાનું નહીં.
આ એનો મનુષ્ય અવતારનો મેન હેતુ છે.
હા હા, પછી માતા પાર્વતી પૂછે છે કે બીજું હજી કઈ છે?
હા
કે હજી છે. એક આપણા શરીરમાં ઉપરથી બંધન છે ને હેઠ વાંકી નળી, એ મેઘા નળી કહેવાય, મેઘા નાળી. અને આ ગુરુનું જે શબ્દો લે ને એ સુવાસે સુવાસે ફટકી લાગે ને એટલે સીધી થાય, પછી સિદ્ધ પુરુષ થાય.
હા, સિદ્ધ પુરુષ થાય પછી.
હા, પછી અવળું બોલીએ ન કર બોલે ભગવાન પૂરું પાપે, એ સિદ્ધ થઈ જાય એટલે સિદ્ધ પુરુષ થઈ જાય.
હા, એ સિદ્ધ થઈ જાય પછી, જે બોલે સિદ્ધ થઈ જાય. અવડું બોલે તો અવડું સિદ્ધ થઈ જાય.
અવળું સિદ્ધ થાય અને અવળું બોલવાનું કોઈ કલ્પના જ આવે નહીં, એ સિદ્ધ પુરુષ થઈ જાય.
ના, પછી તો એ મતલબમાં જે બોલે એ સિદ્ધ થઈ જાય, એને સિદ્ધ પુરુષ કહેવાય ને, એને સિદ્ધ પુરુષ થઈ જાય.
હા, એને સિદ્ધ પુરુષ કહેવાય. તો કે હે હે ભોળાનાથ, હવે આ શરીરમાં એવું શું છે કઈ છે હજી રહી જાય છે?
આ
કારણ કે હા, આપણી ઈંગલા ને ભીંગલા અને સૂક્ષ્મના આ ત્રણેય નળી ભેગી થાય ને એટલે ત્રિવેણી થાય.
પિંગલા પિંગલા સુષમણા સૂક્ષ્મણા ત્રિવેણી થાય.
અને આ એ કાળની પટ્ટી આવે છે, એને જો ટપી જાય એટલે બ્રહ્મ રથની માલપા તમારો આત્મો રહ્યો ને એની સુરતા છે ને ઠેઠ ત્યાં લઈ જાય. અને એ ત્યાં બ્રહ્મ રથની માલપા ઈશ્વર બિરાજે છે દસમા દુવારે, ખડકી ઉપર ખડકી ત્યાં એનું ઠેકાણું છે.
બરાબર.
ત્યાં આત્મો તમારો ઈંગલા પીંગલા ને સૂક્ષ્મના આ થાય તો આ કાળપટ્ટી વટીને ઉપર જાય. આ આજ્ઞા શક્તિ.
હા,
હવે એ
અનાહદ અલ્હાબાદ લોકો જાય છે ત્રિવેણી સંગમમાં સ્નાન કરવા, બરાબર?
હા હા હા
એ તો એક માન્યતા છે, બાકી ખરેખર ન્યા ત્રિવેણી સંગમમાં સ્નાન કરવાથી મુક્તિ નથી મળતી.
ત્રિવેણી સંઘ રહ્યો ને આ આત્માને શુદ્ધ કરવો હોય ને
આ ઈંગલા પિંગલા અને સુષમણા એ ત્રણેય ત્રણેય ત્રિવેણીની અંદર સ્નાન કરે, એની અંદર ડૂબકી મારે તો એ જ તરી જાય.
એટલે ઈ એનાથી ને આ ઉત્તમ છે.
હા, એનાથી
એને છે ને અંદરના ચક્ષુ આવે.
હા
ઘટ તીરથથી આ જગતમાં કોઈ મોટું તીરથ નથી.
હા
આપણા ઘટની માલપા તીરથ બિરાજે છે, એનાથી મોટું કોઈ તીરથ નથી.
બરાબર. કોઈ કોઈ મોટું તીર્થ જ નથી.
અને અંદરના ચક્ષુ ખોલે તો ઈ દર્શન છે ને આ સાંભળીને આખ્યું નહીં, અંદરના ચક્ષુ રહ્યા ને એ આ ઓલા ચક્ષુથી છે ને આત્મા ઓળખતો, આત્માની સુરતા ભગવાનનું સ્વરૂપ રહ્યું ને એ જોવે ને એમાં જાણે સુરતા ચોટી જાય ને તાણે આપણા સુવાસ રહ્યા ને બંધ થઈ જાય.
હા, આ ચર્મચક્ષુ નો જોયો કે એને. હા, ત્યારે બસ શ્વાસ બંધ થઈ જાય.
આ સુવાસ આપણા બંધ થઈ જાય અને તાણે આપણી આળા, આપણી નાદારી એ બધું દૂર થઈ જાય.
હા, બધું દૂર થઈ જાય,
અને આપણું તંદુરસ્ત આપણું છે ને શરીરની માલપા.
સમાધિ લાગી જાય. મતલબમાં એ ઈશ્વર
હા, પછી એ તેજ આવે, આપણા મુખ મંડળની માલપા પ્રકાશ આવે, ખુદ પ્રકાશ આજે તમને આવે મને આવે, આ જગતનો કોઈ આવે, પણ જાણે ઈશ્વરના આરાધનામાં અહીંયા સુરતા અને શબ્દોના લગ્ન થાય.
પ્રકાશ પ્રકાશ બધાય બધાય ના આવે. બરાબર.
પછી જે શબ્દો બોલે અહીંયા સુરતા સોટે અને સુરતા અને શબ્દો એક ઘરમાં જાય એટલે પછી મુખમંડળની માલપા એનો પ્રકાશ વરે અને એ પ્રકાશનો કોઈ દર્શન કરે ને તો સાક્ષાત ઈશ્વરના દર્શન થઈ જાય.
સાક્ષાત ઈશ્વરના દર્શન થઈ.
તમારા ખોળિયું હોય છે પણ એ પ્રકાશ હોય ને ઈશ્વરનો જ હોય.
ઈશ્વર પ્રકાશ સ્વરૂપ જ છે ને પરમાત્મા.
આ પ્રકાશ સ્વરૂપ છે, સત્ય પ્રકાશ સ્વરૂપ, નિરાકાર છે, એનો કોઈ આકાર નથી, આકાર તો છે જ નહીં.
હા, નિરા હા નિરંજન નિરાકાર છે, એના કોઈ કોઈ આકાર કોઈ આકાર તો છે જ નહીં. આ કૃષ્ણ અને રામ થઈ ગયા, એને ગુરુ ધાર્યા હતા ને એ ઈ જ નામનું સ્મરણ કરતા ને, એ જ નામનું સ્મરણ કરતા.
એ એ જ નામના ઉપદેશ લીધા હતા,
આ તો અવતારી પુરુષ છે, અહીંયા આવીને એને જે અવતારી કામ કરવાના હતા એ આ કામ કરીને વ્યા ગયા, પણ એ એ નિરંજન નિરાકારનું સ્મરણ કરતા.
ઉપદેશ લીધા, એ બધા કરતા ગયા, એ બધા કરતા ગયા, નિરાકાર છે. અને એક અમારા આ અમારા સમાજને આગવી ઓળખાણ દીધી. આજે અત્યારે રાસ મંડળ ને હોળો ને એ રમે ને એ કૃષ્ણ ભગવાને ગોપીથી વેતો કરેલો, એ પેલા જગતમાં નતું એવું મેં ઘણા પાસે સાંભળ્યું છે.
આ તમારા આ આ બધા નહોતું. આ આ એ ગોવાળિયા ભેગા રાસ મંડળ રમ્યા હતા ને બધા.
આ રાસ મંડળનું શીખવાડ્યું તો કૃષ્ણ ભગવાને.
હા, ન્યા હા ત્યાંથી આ પરંપરા આવેલી આવે.
અને બધા ખેલ રહ્યા ને ભગવાન રામ રહ્યા ને એ બ્રહ્મ જ હતા, વિષ્ણુનો જ અવતાર હતો.
ભગવાન એ બ્રહ્મ જ હતા ને, મર્યાદા પુરુષોત્તમ હતા.
પણ ઈ છે ને હોળ મર્યાદા પરસોત્તમ હતા અને એ હોળ હોળ વાળા નતા, બાર વાળા હતા. અને કૃષ્ણ ભગવાન એની હોળે હોળ વાળા હતા.
બરાબર. હા, સોળે સોળ કળા એની પાસે હતી, બધી કળા.
એને બધી કળા કરી લે, ગમે એ કળા કરી લે, ગમે એ ખેલ નાખી લે.
વાહ દાદા, તમારી હારે વાત કરીને મને બહુ આનંદ આનંદ થયો. મેં જો દાદા,
હજી થોડુંક રહી ગયું, મને કહેવા દેશો.
બોલો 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 બોલો.
પછી માતા પાર્વતી એમ કીધું કે હવે આના વિના કઈ રહી જાય છે? તારે કે હા, હવે નવ નાદ આવે
બરાબર.
અને એ નાદ રિયાની વગર વગડ્યા વાગે છે.
હા,
નવ નાદ રિયાની એ વગર વગડ્યા વાગે છે અને એ જાતે આપણે સાંભળવી છે.
વગર વગાડ્યા. હા,
અને એ નાદની ક્રિયા જો તમે સમજી જાઓ તો તમે બ્રહ્મ બની જાઓ.
નાદ બ્રહ્મ, નાદ એ જ બ્રહ્મ છે ને, નાદ એ જ બ્રહ્મ છે.
એ જ બ્રહ્મ છે. તો કે એવો કોઈને કે રાવણે આ નવે નવે ઘરા રહ્યા ને નવે નાદને ઓળખી નવે ઘરા ઢોલીએ બાંધી ગયો.
હા
તો કે રાવણને પહોંચ્યો, રાવણનું મોત કેમ થયું?
હા,
કે એના કર્મોનો ઘડો ભરી ગયો હતો અને એનો ભય ખૂટ્યો હતો ને, રામ જાણતા હતા.
કર્મોનો ઘોડો
એટલે એને જાણે સુરતા અને શબ્દો સોટે ને તાણે આ એક અમીનું આપણે અમીનું વરણ થાય. અહીંયા એક અમીનું આપણે અહીંયા એક શિવલિંગ છે અને એ અહીંયાથી આપણું ઓલું અમી સરે, કોઈ ઝેર તમને લાગુ ન પડે.
શિવલિંગ. એ અમે અમે જયરા રાખે, ત્યાંથી જયરા રાખે, અમે જરે છે.
કે ઈ બહુ ભક્ત ઓરિજન હતો ને, જીદી માણા હતો, એને બધું કવચ કરી અને ભગવાનને જીતી લીધા હતા.
બરાબર. હમ.
તાણે એનું અમી રહ્યું ને આ નાભી કમળમાં ભેગું થયું હતું.
હા
અને દરેક માણાને એક શિવલિંગ એટલે કાકડો, અને જાણે ભગવાન અમી સુરતા સરે ને તાણે અમી વરે અને એ અમી લાંબીમાં આવે.
હા
એવી લાંબીમાં અમારે આવી અને મીરાબાઈને ઝેર નતું સીડ્યું.
હા,
મીરાબાઈને રાણાજીએ જાણે ઝેર પાયું ને એ અમીના કારણે એ બચી ગઈ.
રાણાએ ઝેરનો પ્યાલો આપ્યો હતો પણ ઝેર નહોતું ચડ્યું એને.
હા, અને એનેથી બચી ગઈ. એટલે ગુરુના મૂલ્ય રહ્યા ને નવ નાદમાં તો કે બીજું બીજું નાદ શું કરે? તો કે હનુમાન દાદા રહ્યા ને જાણે સીતાજીની ઓળખ કરવા ગયા હતા ને ઠેકાણું લેવા, તો દરિયામાં જ્યાં ત્યાં અહીંયા ઓલી રાક્ષણ આવી હતી. આ પુરુષને જે આકાશ લગન મોટું ફાડ્યું હતું તારે હનુમાન ઝીણા થઈ ગયા હતા અને હોવાના નીકળી ગયા. એનું શરીર હનુમાનને નાના કરતા આવડતું હતું, મોટા કરવા આવડતું હતું. એનું કારણ નાદ. એક નાદ એવું કરે છે કે દૂરથી જોઈ શકે, અને એક એક નાદ એવું જોઈ શકે કે ત્યાંથી હું આવ્યો છું, ત્યાં લગન જીવવાનું છે, મરવાનું છે, સાહેબ મારી માના પેટ મારે અવતાર લેવાનો, ચા થવાનો. એક નાદ ઈ કરે. જય ઠાકર.
છે દાદા, દાદા તમારી હારે વાત કરી મને બહુ આનંદ થયો. મેં મને ભગવાનના દર્શન નથી, બહુ લાઈન હતી ને વધારે, મારા દર્શન નથી અને ઠેલો મૂકવાની રામાયણ હતી, હું એકલો છું બરાબર, પણ અત્યારે મને ભગવાનના દર્શન થઈ ગયા.
હા,
તમે અત્યારે મારી સામે ઉભા છો ને, હા, અને મારો ઠાકર, મારો Dwarka,
મારા હાથમાંથી મને એમ થઈ ગયું કે તમારો મારો દુવાર વાળો આવ્યો. મારી મારી જાત્રા સફળ કરી દીધી.
મારી યાત્રા સફળ થઈ ગઈ. તમે મને મળ્યા ને, તમે જ મારા ભગવાન છો દાદા.
હા, ના વંદન હું થઈ ગયો.
હું પગે લાગુ તમને,
ના ના ના, પેલું પાપે નહીં.
તમે જ મારા ભગવાન છો.
હાલો, મળશું. આપણું નામ, ગામ?
લક્ષ્મણભાઈ મારું નામ.